કૃષ્ણ કનૈયા લાલ કી જય. રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, તારે પીળા પીતાંબર શોભતા, તારા પટકાનો નહીં પાર. રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. તારા માથે તે મુગટ શોભતા, તારા હારનો નહીં પાર. ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. તારા પગમાં તે ઝાંઝર શોભતા, તારા કડલાની બે જોડ. રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. તારા હાથે તે પોચિયો શોભતા, તારા કેડિયાની સે જોડ. રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. એ તારા કેડે કંદોરો શોભતો, તારા પર પોચાની સે જોડ. ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. તારા પગમાં તે મોજડી શોભતી, તારા સાંકડાની બે જોડ. રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. તારા સોગલાનો નહીં પાર. ગોવાળિયા રમો મારગડો મેલીને. તારે માથે તે પાઘડી શોભતી, તારા સોગલાનો નહીં પાર. ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને.